ખરાબ સંગતમાં પડેલું બાળક કરવા લાગે છે ખરાબ વર્તન, તો માતા પિતા થઈ જજો સાવધાન. આજકાલ બાળકોનો ઉછેર કરવો સરળ નથી. મોબાઈલ, ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા અને શાળાની બહારનું વાતાવરણ એટલી હદે બદલાઈ ગયું છે કે બાળક કોઈ પણ સંગતમાં ચડી જાય તો પણ માતા પિતાને ઘણીવાર ખબર નથી રહેતી. જ્યારે સમજાય છે ત્યારે જ્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે. તેથી શરૂઆતથી જ તમારા બાળકની ક્રિયાઓ પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. જો તમારું બાળક અચાનક ગુસ્સે થઈ ગયું હોય અથવા ખૂબ શાંત રહેવાનું શરૂ કરી દીધું હોય, તેને હળવેથી ના લેશો. ઘણી વખત બાળકો કોઈ પણ દબાણ હેઠળ હોય છે, પરંતુ તેને વ્યક્ત નથી કરી શકતા. તે દરેક નાની નાની વાત પર ચીડાઈ જવા લાગે છે, તેના રૂમમાં બંધ રહેવા લાગે છે અથવા પરિવારના સભ્યો સાથે વાત કરવાનું પણ બંધ કરી દે છે. આ ફેરફારો ખરાબ સંગતમાં પ્રથમ સંકેત હોઈ શકે છે. અભ્યાસમાં રસનો અભાવ, શાળાથી દૂર રહેવું અથવા અચાનક માર્ક્સ ઘટી જવા એ પણ ચિંતાજનક બાબત છે. શક્ય છે કે તમારું બાળક શાળાએ જવાના નામે કે બીજે ક્યાંક સમય તો નથી વિતાવી રહ્યો ને, અથવા ખોટી સંગતમાં સમય નથી વિતાવી રહ્યો ને? જો બાળક જૂઠું બોલવાનું શરૂ કરે અથવા બહાના બનાવવાનું શરૂ કરે તો તમારે સાવધાન રહેવું જોઈએ. બીજી મોટી વાત છે કે મોબાઈલ અને ઇન્ટરનેટનો ઉપયોગ. જો બાળક આખો સમય ફોનમાં વ્યસ્ત રહે, ચેટ છુપાવે અથવા વિચિત્ર વિડીયો જુએ, ધ્યાન આપવાની જરૂર છે. તેની એકવાર ગૂગલ બ્રાઉઝર હિસ્ટ્રી જરૂરથી ચેક કરજો. ઘણી વખત બાળકો ઓનલાઈન એવા લોકો સાથે જોડાય છે કે જે તેને ખોટા માર્ગ તરફ ધકેલી શકે છે. જો બાળક પહેલાં જે મિત્રો સાથે રમતો હતો તેનાથી દૂર થઈ જાય અને નવા ગ્રુપમાં વધુ ભળવાનું શરૂ કરે તો તેના પર પરત નજર રાખવાની જરૂર છે. ઉપરાંત જો તે તેના ભાઈ બહેનો કે માતા પિતા સાથે વાત કરવાનું બંધ કરી દે તો પણ આ એક ખરાબ સંકેત છે. જો બાળક નાની નાની વાતોમાં ખોટું બોલવાનું શરૂ કરે, પ્રશ્નો ટાળે અથવા ટાળી શકાય.